હા, નારિયેળ નાખી દે ઉથમી હો. નાખી દે ઉથમી. માર માર. વાહ ભાઈ વાહ.
આ દાળિયા એવા ભાઈ બે મજૂર રાખતો અમારા, હા, નારિયેળી કાપવા.
તને બહુ વાલી છે હે? કેવી મસ્ત છે, ક્યુટી ક્યુટી કા?
હેંગો.
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છે? અત્યારે હું ભણવા જવાની છું બપોરે.
અત્યારે કે બપોરે?
બપોરે તો.
હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? તો મજામાં ને? તો જો અત્યારે 11 11:30 જેવું થઈ ગયું છે અને થોડું ઘણું કામ કર્યું ને હવે થોડું ઘણું બાકી છે કામ. અને જો રણજીત આજે ઘેર છે, હમણાં 8-10 દિવસ ઘેર જ છે, એને કામનું ચાલુ નથી એટલે હવે કામ ચાલુ થાય તો એ કામે જાય. અમારે હેતુબેનને જો આ ઘર બનાવીને આ સ્કૂલે જવાનું હોય, હમણાં 12:30નો ટાઈમ છે. અને આરાધના તો સવારમાં વહેલી વહી ગઈ 5:30, 6:30 એને વાન આવે એટલે વહી જાય અને 1 વાગે આવશે. અને હેતવીબેન જાય 12:30 અને 5 વાગે પાછી આવશે. અને જો મારે હવે થોડું ઘણું કામ છે, સાય હલાવવાની છે તો એ સાય ફેરવી લઉં. અને જો આ હેતવીબેન પાસે હાલો તો હેતવીબેન શું કરે છે? ઢીંગલા શું કરે છે? ઘર બનાવે છે. જો અમારા ઢીંગુબેન ને ઘર બનાવવાનું ચાલુ જ હોય હો.
ભગવાન.
બોલ તો ખરી એમ કે હાય ફ્રેન્ડ્સ તો કહી દે,
હાય ફ્રેન્ડ,
કેમ છો બધા મજામાં ને એમ કહી દે.
કેમ છો બધા? મજામાં ને?
અમારે હેતવીબેન તો મજામાં જ છે, 24 કલાક જો મોજમાં જ છે કા, મોજમાં જ રહેવાનું ભાઈ આપણે તો નહીં. જા લઈ આવ્યા ને ABCD ને એ રણજીત ને કહેતી હતી 2-3 દી થયા, પપ્પા મારા હાથથી લઈ આવો તો ABCD ની નિશાળે એની એક્ટિવિટી કરાવતા હોય ને એટલે તો આ લઈ આવ્યા છે. જો એમાં હસવાય પછી હમણાં ઘડીક વાર હજી રમશે કલાક સુધી, પછી તૈયાર થઈને સ્કૂલે નહીં. જો ઢીંગલી લઈને આવતી હતી. જો આ નામ શું છે? ઢીંગુ.
પિંકી.
તો જો આમાં ઢીંગલી લીધી છે ઢીંગુ બેન, એનું નામ પિંકી છે કા. એને તો ઘડીક વારે હેઠી નહીં મૂકવાની. તને બહુ વાલી છે હે? કેવી મસ્ત છે, ક્યુટી ક્યુટી કા. હેલો પ્લેન એમ કે છે, હેલો પ્લેન.
એને ઘરમાં રમવું હમણાં.
ઘરમાં રમવું છે?
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધે મજામાં?
દહીં નો ખવાય, શરદી છે.
તો આજે આપણે ઘેર જ છે ભાઈ. હમણાં છે કામ ચાલુ નથી, આપણું બંધ છે કામ, ઘેરે હે.
શરદી ઉધરસ છે, દહીં નો ખવાય.
જો એ આ છે સાય ફેરવે હે.
સાહેબ ફેરવું જો આને દહીં ખાવું, શરદી ઉધરસ છે, હજી માંડ માંડ મટાશે. નો ખવાય દીકુ.
તો કઈ નહીં, આવું પણ આ ઝીંકુ થોડું.
ઝીંકુ કે થોડું કઈ ન ખવાય ગાંડી, પછી
ના.
એ દહીં નથી ખાવો ભાઈ.
નો મજા આવે. એને આખું સટા ઉઠે છે.
મને ખાવું.
હિંગો કાંઈ નથી ખાવું.
જો હમણાં દીદી આવી, દીદી બેન કરે છે કઈ? તો જો સાય હલાય, સાય ફેરવી લઈએ, આમાં રવાઈ હતી કા. હમણાં પછી ફ્રીજમાં મૂકી દઈએ ને થોડી થોડી, તો ઠંડી પીવી જો. હમણાં એમ તો આમ તો શિયાળા જેવું જવું બેસી ગયું, પણ તોય ગરમી થઈ છે હજી કા. કયો વરસાદ આવે કઈ.
કઈ દે હાલો હેલો ફ્રેન્ડ, કઈ દે હેલો ફ્રેન્ડ.
હેલો ફ્રેન્ડ,
જો અમારે ઢીંગુબેન નારિયેળ કાપવા જાય, તમે આ વિડીયો જરૂરથી જોજો.
ઓલી ઘેરે છે ને નારિયેલી કાપે, નારિયેલી હળી ગઈ છે, ગ્રાઇન્ડરથી નારિયેળીને છે ને કાપી નાખવાની છે. હાલો જોઈએ જોઈએ ત્યાં જઈએ જોઈએ.
મૂકી દે તમને ખાવું.
ના, આને અમારા નારિયેલીનું ડિમોલેશન કરી નાખવાનું છે.
મમ્મી, દે ને મને.
એ લીમડો કાપી નાખ્યો.
નારિયેલી હળી ગઈ છે,
એ
નારિયેલીનું ખાલી થડ છે, કેટલા સમયથી પડી ગઈ નારિયેલી.
આ જો હંસાબેન ને હંસાબેન ને ઢીંગુ બાજે સીજો.
તો આજે નારિયેલી કાપી નાખ.
એ આ લઈ લ્યો.
લીમડા કાપી નાખ્યો હું.
એ ગોળી ડાયરેક્ટ લઈ લો,
આમાં ઢીંગુબેન ના વેલા ક્યાં હક નથી થતું ભાઈ.
રાયડો રાડ છે ઓ તો. શું કરું તારે એનું?
ના વિરાજભાઈ છે ને,
મમ્મી, આ ટોપ કાઢ લે, આ એ નથી નીકળતો મારે.
વિરાજભાઈ ને ભરતભાઈ જો ગ્રાઇન્ડર લઈને આજ તક ગઈ નારિયેલીનું પૂરું.
સગું તો આમ નહીં રહેજે, આ સગું કામ.
હળી ગઈ નારિયેળી કા.
એક મિનિટ પપ્પા, જો એ તો નીકળતો જ નથી.
મોટી હતી તે કેવા નારિયેળ આવતા આમાં કા?
બહુ નારિયેલ ખાધા હો ભાઈ નારિયેલીના.
પસા પસા હો હો કેટલા કેટલા ત્રોપા પાકતા.
નારિયેલી કાપવી અઘરી છે ભાઈ બહુ. અમારા વિરાજભાઈને જો ગરમી ચડી ગઈ.
ઘટી એને એટલા ઘા માર્યા.
હા ને ગરમી ચડી ગઈ છે.
પટા લગા.
એ તો કવડી ઓલી લાંબી હતી, તો પડી ગયા પડી આપડી કા. બધા ઊભી જાય જોવા હાથ.
નારિયેલી જોવા આપણે ગઈ. મમ્મી જ્યાં બેઠા,
અમે બધા ઊભા ને મમ્મી બેઠા છે.
અમાર ફોન આવ્યો છે.
હવે લીમડો કાઢ લે તો
મમ્મી ટીવી જોઈ
ભૈરવ એના.
ને આપણું વ્લોગિંગ ચાલુ છે.
પોતાનું કામ કર.
વિરાજભાઈ છે ને ભાઈ નારિયેલી કાપતા હતા ભાઈ, થાકી ગયા, આરામમાં છે. ને હવે જો અમારા છે ને સગુબેનનો વારો આવ્યો છે લાકડા કાપતા. આ નારિયેલી ગઈ 8 તારીખ. હા અમારા હવે ભરતભાઈ હાથમાં કોવડો લીધો છે. 8 તારીખ.
વિરાજભાઈ જોઈ લે, વિરાજભાઈ જોઈ લે. હા હાય,
અમારા વિરાજભાઈ ની ખીચડી બોલે.
આજ નારિયેલી ગઈ. હાક તારીખે નાખી દે ઉથમી. માર માર. વાહ ભાઈ વાહ,
દરગાહ હતી ને
આજ ગઈ નારિયેલી. હવે
સૈયદવાડા વાળી ગલી,
નારિયેલી નાખી દેવાનું છે ઉથમી, જોઈ લે.
એ દરગાહ તમે હેઠા ઉતરો ને એટલે બીજી એક ગલી પડે.
હાક તારીખ.
ના, ઘણા ટાઈમ
હવે ભાઈ
જેબન સાહેબ, મેં તમને કીધું જેબન સાહેબ ને.
આ નારિયેલ નાખી દે ઉથમી હો.
હાલો, હું એને પૂછું કે એ ક્યાં ઊભા એટલે.
હવે એક જોતા હા,
હા, એ તો એ સમજાઈ ગયું. મેં તો પી લેવા છો. હા હા હા, ચાલો, હું પૂછી લઉં એ અત્યારે ક્યાં છે.
કુવાડો મારો કુવાડો.
હા, ભલે.
અહીંથી ધક્કો મારી લે.
ગાય આ હા હા.
નાખ્યું હેઠું હો ભાઈ. મહા મહેનતે, મહા મહેનતે હેઠું નાખ્યું. હજી આ બાકી છે, જો એટલું આ કાઢવું અઘરું.
હવે એને ઊભા નથી કઈ નહીં.
જોઈએ હવે, જો એક બે દીમાં આવી જાય તો સારું, નકર તો 2-4 દી થાય. હા.
આવ આવ ભોજા ભગત, આ ભોજા ભગત. અને અણી કરી
આ દાડિયા એવા ભાઈ બે મજૂર આજ તો અમારા, હા, નારિયેળી કાપવા.
ના, એ વાંચી વાંચી કપાય.
કાપી નાખ, કાપી નાખ. હવે જો અમારી ઘેરે હે ને આ ચણતર કામ ચાલુ કર્યું છે. આમ જો ફૂલ સિમેન્ટ વાળો માલ છે અને રેતી સ્પેશિયલ ભોગાવો નદીની રેતી આવી જાય.
આ લઈ જા.
હાલો, અહીંયા આપણે છે ને અહીંયા આસન બનાવવાનું છે.
આજ તારી આ ફીટ થયું છે. હવે એક થર આવે મમ્મી, ઓલો નવા પાણામાં.
મને એમ છે કે એ ઊંચો પડશે.
હવે આંધા ભર દે.
અહીંયા તો નથી ભરતો.
એમાં તો હાર ગયો.
ભાઈ, હું એ સાકું કાઢવાનું કહું, આ રાખી દે.
કયો સાકો રાખો? હાલ. ભલે ને અહીંયા ભરતો. હાલો, રેડી.
હેલ ગટ્સ. ઉપરનું પગલું માં જગ્યા રહેશે એટલે ફીટ થાય.
હેડ શેરી એવું નામ રાખે છે.
થઈ ગયો ને? તમે કહેતા ઓછો થાય.
આમાં આવી છે.
અમારા ઢીંગો બેન છે ને ભાઈ, તમે વહેલા વહેલા અગાસી ઉપર આવી ગયા નહીં, ખુરશી રાખીને બેસી ગઈ છે. ઢીંગો શું કરે છે?
લાડવા બનાવું.
ઓહો, લાડવા બનાવે? કેવા લાડવા બનાવે?
માટીના.
માટીના? ક્યાં બતાવી તો?
જો કેટલા સરસ અને એક નંબર છું.
ઓહ, જોઈ લે ભાઈ, આ ઢીંગુ બેન છે ને
હું બપોરે કરતી હતી કેટલા.
કુંડામાંથી જો ઓલા છે ને આપણે ઝાડવું કુંડામાં વાવ્યું હા.
ડ્રેગન ફ્રૂટનું કેટલા ડ્રેગન ફ્રૂટ આવ્યા આવી છે લાલ.
એટલે આ માટીમાંથી એને લાડવા બનાવ્યા, કેટલા બધી બનાવી નાખ્યા છે.
હજી તો આખું કુંડું ભરવાનું છે.
આખું કુંડું ભરવાનું છે?
હા.
વાહ ભાઈ વાહ.
તને સ્કૂલેથી કીધું ટીચરે લાડવા બનાવવાના?
અમને એક્ટિવિટીઝ કરવાની બહુ મજા આવે.
એમ?
પછી મારા પપ્પા હે ને કેટલી બધી આવી માટી લે છે ને,
હાલો મિત્રો, એવું કઈ બોલે ને.
એના સુધી એનાથી હે ને હું મીંદડી બનાવી અસલની, તમે જઈ જાઓ.
એમ? હા ભાઈ.
પણ મમ્માના મને જે આવડતી નથી તોય હું કરું.
એમ? હા ભાઈ વાહ.
સોમવારે હું લઈ જઈ ભાઈ ભાઈ.
સારું ભલે, હાલો તો.
હેલો ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં છે? અત્યારે હું ભણવા જવાની છું બપોરે.
અત્યારે કે બપોરે?
તો બપોરે તો કીધું છે.
કેટલા વાગે?
બાર 12:30 બાકી.
12:30.
12:30 વાગે ભણવા જવાનું છે અમારે ઢીંગુબેનને, અને પછી છૂટે કે
એક હા, 5 વાગે
5 વાગે.
એક વાગે છૂટે કોઈ ગાડી.
5.
12:30 જાય, 5:30 વાગે છૂટી જાય. ઢીંગુબેનને જાય એની મમ્મી મૂકવા જાય છે દરરોજ, કારણ કે આપણે તો હમણાં કામે જઈએ ને ભાઈ, એટલે પછી ન મેળાવે.
મારી આવું છે
બાકી તો હું ઘેરે હોય તો આવું ઢીંગુને મૂકી આવું ગાડી લઈને.
કે માઈ આવું છે, માઈ આવું. મારી ટીચરની આંગણવાડીમાં કેટલું જવું તું.
કા ઢીંગુ? આમ શેટી તો રે થોડીક આમાં. અમારે જો આરાધના બેન તો સવારે વહેલા હોઈએ જાય ભણવા, એને તો વહેલું ભાન આવી જાય 6 વાગ્યામાં, એટલે એ પછી વહેલી 5 વાગે ઉઠી કમ્પ્લીટ થઈને વહી જાય વાનમાં. કે બનાવવાનું કીધું ને
આ છે ને, આ એના રમકડા બનાવી છે હાથથી.
એટલે મને કીધું કે તું મીઠી લઈ આવજે, મીઠી.
હું આને બનાવતો, આને બનાવતો, આને કઈ ન આવડે, હું આને બનાવી દઉં.
આપણે આજે મીઠી લઈ આવવાની છે એમ.
આ મારી બેન.
તો જો અમારે ઢીંગુબેન છે ને અત્યારે અગાસી ઉપર છે અમે, એટલે કે પેલા માળે છે. ઢીંગુ?
એ અમારું ઘર છે. જો બે દરવાજા.
હા, અહીંયા દરવાજો બંધ છે. જો અહીંયા બહાર બેઠા અમે. ઢીંગુબેન શું કરે? ઢીંગુ
ABCD joint કરું.
ABCD joint કરે. ABCD હે ને, પણ એ અહીંયા ઘર બનાવવા માંડી છે. ત્યાં કેટલી એમને પડી છે.
આ પપ્પાએ જમીન બનાવી હતી.
જા 1 2 3 4 5 6 7 8 9 0, બધી ફોલ્ડિંગ છે.
જો હું તમને અંદરનું બતાવું.
જાવ અમારે ઢીંગુ લેવરાવ્યું છે.
જો અંદરનું.
આ છે ને, આ શું કહે, એને સોફો બનાવ્યો. સોફો
ના,
તો શું છે?
જમીનનું હે.
જમીનનું છે. ઢીંગુબેનને જમીનનું છે. ના ને ભાઈ, એને ABCD એને જોઈન્ટ કરતી હતી મન પડે ને. આ હે ને કંઈક એને આવું રમવા માટે બનાવ્યું.
આ છે ને.
જ્યાં આજે ફોલ્ડિંગ બધી પડ્યું ને અહીંયા આગળ જોઈન્ટ કરી દે અમારે ઢીંગુબેન.
હમણાં ગાય જોઈશું તમને એક અસલી પ્રતાનો બતાવું, પ્રતાનો.
હું બતાવા એ જોઈન્ટ કરાય.
હમણાં ઘર બનશે, ઘર.
ઘર બનશે.
મને આવડતું નથી તોય પપ્પા મને થોડુંક થોડુંક આવડે છે, તોય પપ્પા શીખવાડે છે.
આવું કામકાજ છે અમારે ઢીંગુબેન.